લ્યા કપૂરજી, તમે તો લ્યા જોરદાર મોડું કર્યું હો.
હા, એટલે પતા ઈ હરીને ક્યાં ભાદરી ભાદરી વાળ છે ભાઈ કુકી
અલ્યા પણ થોડાક ટાઈમે જાઓ ને તો સારું લાગે. અને પાછા ઈ જ્યાં કુકી પાછી ઓસે લાકડે બળે એવી નથી, એમને એમ તો વળવાની એ નથી.
નથી, ઈ કોઈ દાડો નથી વળે, મને ખબર છે.
હે
ઈ હમણાંથી ચાર સડાવા હતી ને જી પણ સારું કર્યું ભાઈ, ગામમાં દખ છે
વાત હાચી, પણ હવે આમ તો મોડું તો કપૂરજી શું હોય છે, પણ ઓલ્યા છે ને નહીં આયા હોય હજી તો.
નહીં આવે દીકરો. આ જો ખરી
હવે બેહીને ફોન દીધો કરો.
એ અણગોન મારા બેટો ઓલે સો મહિના કાંઈક દુઃખ છે ને એવું હતું ને,
હોવે આપણે તો શું કે તાંતર હાજર થઈને, પણ ઈ ભૂવો છે ને એ મૌન કાઢા વગર નહીં આવે.
પણ કુકી પાછી મરી છે ઓલા બોયડીના કાંટાથી, અને કેટલી રાહડાળી હતી પણ ઓછી નથી કુકી, મરી ગઈ, સારું કર્યું છે.
વાત હાચી છે, વાત હાચી.
અને અણદો કે દેવ અમારે અણદો પૂજે છે હે પિન્ટુથી, તો એટલે હકતાથી ફોન કરો પરો,
હા હા તો બસ ઈ જ કરો હરો.
એ દીકરો હત ઢાઢ ને આવે અહીં
વાત હાચી છે. હલો હત્થા ક્યાં છો? એટલે આયા હોત તો સારું હતું. શું કે આ બધા ભેગા થતા હતા ને ઓલું નથી કુકીને વળાવવાની. હા હા આવો રે. હા તો જીગુદીને લેતા આવજો.
કહેતા આવું
હા લેતા જ આવજો હવે ભેગા ભેગા, હવે કને કને ઘર છે તે.
લેતા આવે પડ્યું છે, એ તો લાંબો થઈ ગયો.
હોવે હોવે લેતા આવજો ને. હું હેડો, હું હગથાને ફોન કરે આગેવન ને લ્યા ભાઈ, હગતાન તો ફોન કર્યો પણ.
આ જેવન ને ચમ ફોન ભૂલો રા
હા તમે હટાવો હેડો. એ હા હા હા
હે. હા, હમણાં ઉજાગરા છે ચમ
એટલે આ બુડા એમાં એવું થાય છે.
એ હવે તમે ટાટા બોલો ના મજા આવે, તમે ઓલા આજીવન ને ફોન કરજો, નેટ નેટ બોલો હરા,
એટલે વાત સાચી, પણ આખો દાડો ખેતરમાં મથી કંટાળવાનું થાય છે.
આજીવન ને ફોન કરો.
હલો આગેવાન, કેટલે હતા? તો આવતા રહો હોય કણ. હા હા ગામના સોટે આવો એટલે અહીંથી ભેગા મળીને બધા જાઓ. આવો તો એ સારું. એ હા હા હા
શું કીધું?
આગેવાન જ્યાં હતા ભૂંડરા ટગર તગડવા ખેતરમાં, હવે ખેતરમાંથી વળ્યા છે તો હવે આવે.
હા હા, એને વળી ભોંર ચેડે જ મેલતા નથી.
એટલે વાત સાચી છે,
શીખર કેવો દીકરા શેતર વાયા, શું વાયો શીખર, મારે તો ચાલ જોવા જાઉં.
વાત સાચી, વાત સાચી.
પિન્ટુલાલ નો ફોન તો આવ્યો હતો.
હા,
આ સોમાઈને કાંઈક દખ છે ને
એને તો ખૂબ દખ.
ખૂબ છે, પણ એ આણંદાઈને ચા અહીંયા વઢવાનું આવતું હતું અને ઉપરથી ભળાવવાનું આવતું હતું,
આ કુકી તો બાપડી મરી ગઈ, પણ હવે એને ચા ભણાવવાની આવે.
ભળાવવાનું આવતું હતું.
એ હકતાજી, તમારા પિન્ટુજી નો ફોન આવ્યો તો તે શું કહેતા હતા?
હમ હોય ઈ તમને કીધું તું એટલે તમને ભેગા ભેગા લેતા હતો હું અહીંયા.
હા હા,
સોમય ઘણું દખ છે એ આપણે કક મટાડા થઈ
હોય એવું છે એમ?
ભોપાને ફોન કરે બોલાઈને કક મટાડા હતા.
હા, ભોપો છે કોણ?
પિન્ટુજી, આ કુકી મારી બેટી આમ કેટલા વર્ષ જીવી છે?
હમ
ભોપા તો ઘરના જ છે.
એટલે હાકા પાહા ઉડાડે છે એટલી જીવી એટલે મર્યા પછી તો હાકા પાહા ઉડાડે હો કપૂરજી.
એવું છે. હા, પિન્ટુલાલ ને બેઠા હેડો.
એમ છે તો ખરી યાર.
પિન્ટુલાલ કપૂરી બેઠા.
આ હે માણસો. ઓ
પિન્ટુલાલ રામ રામ.
હા આવો જીગુજી.
કપૂર રામ રામ.
પિન્ટુલાલ આવો.
ઓ જીગુજી, આવો રામ રામ.
આવો રામ રામ.
એટલે હમણાં તમે જીગલું જીગલું કહેતા હતા, હવે તો જીગુજી.
તો મન આલવું પડે તો આમ આમ ચાલે, આ તો મન આલવું પડે મોટા છે.
પિન્ટુલાલ શું વાતો કરો હરા?
ના ના કોઈ બેહો બેહો બેહો.
અરે બેહો તમે આયા,
કાંઈ ક્ષેત્ર એવી વાત નહીં ને?
ના ના શું ક્ષેત્ર તમને ચિયો ક્ષેત્ર વાળો હજી લાગતું નથી કે હજી કોઈ છેતરી શકે.
તમે તો જોજો
આમાં તો બીક લાગે છે.
પહાડ દેવા થઈ ગયા છો તો તમને ક્ષેત્ર
હા આવો આવો ઘણ જેવો મોણા હોય ચિયો છેતરવા આવે.
વોટ દેવા થઈ રહ્યો છે, એને કોણ છેતરે છે? તાર પિન્ટુલાલ
હા, એ વાત હાચ.
હા હા આગેવાનને ફોન કર્યો, હવે આવે જ.
આગેવાનનો ફોન કર્યો? આવે જ ને તો બસ તાર
એ આગેવાન તો ભોટરા તગડી દે તાર આવે ને.
એને કેમ કાંઈ ભોટરા પટપટ કરે છે?
એટલે એમણા છે આ ઘઉં આવ્યા છે ને ખડી જમીન છે ને એટલે નેસણ છે ને તે ઓલી માટિયાળ છે ને તે હટાવે હરા કોંટા.
કઈ ઘઉં બાબુ આયા છે
મોસો ઈ હવે પરતું નાખો.
એમ હતા.
અને સોમય નણદઈ ચાર વધ્યા હતા
અલ્યા વઢ્યા તા વઢ્યા તા મને વાપરે છે, વઢ્યા તા વઢ્યા તા.
એ તો ખાસો ટાઈમ થઈ ગયો એનો તો.
આ તો લે મારે બેટા અણદી મને લાગે ભીડાઈ જીતી ઓલે કૂકી.
હા કુકી પીડાઈ દીધી.
અને સોમય ગમે એમ કૂદેલા દુઃખ લઈને.
વાત સાચી છે.
હવે તો ના એમ તો મેં કાલી વાત સાંભળી હતી, પાછા હાથ
ઘણો દુઃખ છે સોમન તો
અલ્યા પાછી રહ્યો છે મોણો પાછી.
જોડતા હતા. પાછી બરાબર નો રહ્યો.
હે પિન્ટુજી, ભોપો કોણ હશે?
હમ અણદો
અણદો છે.
ઘરના ને ઘરના છે.
ઘરના હોપાન ઘરના.
ઘરના તો
એટલે શું તમારો ફોન આવ્યો છે? શાનો વાળવા જાવું છે ને કુકી રૂપિયા બધું શું છે?
આગેવાન તો આવી ગયો.
એટલે
એટલે પણ આજે મને બે તમને ખબર તો છે તાર ફોટો શું તમે
અલ્યા બેહો બેહો આગેવાન બેહો બેહો.
શું ખબર છે કો? તમારે તો રોજ આરે આરે જ દેખા મળતા નહીં
વાત સાચી છે.
અમારે નથી પૈસા
અમારે ડખા નથી.
તો છે છે ને.
આ ઓલો સોમો ને બે નતા વઢ્યા, તમને ખબર છે ને? સોમો ને અણદો બે વઢ્યા તા ને,
સોમય નણદઈ
હોવે હોવે, એ તો આપણે ખરો.
આ અણદીએ પીડાઈ દીધી કુકી.
હું શું કહું આજે મને એમ ના કહેશો, પાછો પોપો છે, થોડુંક મોન આલો,
અલ્યા
ઓ વાત સાચી છે હો.
નકર હલવી રાખ્યો ઓળા તમે
સોમો તો ધવ ફોડે હરો.
એ કુકી નડે છે ને?
સોમય
સોમાને
અલ્યા સોમાને કુકી નથી નડતી અને દિવસ નડે છે.
અણદીયો
અને
એમ નથી આજે નહીં તો પાછું ખાસ છે એમ તો કુકી થોડીક મારી બેટી એમ તો ઓલી છે તારી વાઈ હતી.
હા શું છે એમ તાળી વાઈ છે લ્યા.
સોમન તો ઘરે ખાવાય
એટલે આ તમે આ ખોટા વેમમાં ના રહો. આ કુકી હુકી બાપડી કોઈ ના નડતો હોય.
હવે અમે ટાઈમ થઈ ગયો છે આગેવાન, આપણે જાશે હવે.
મારી વાત તો સાંભળો તમે, કશું આ કુકી હુકી ના નડતી હોય.
અલ્યા પણ નડતી કે હોય કે ના નડતી, વેમનો ઓહડ તો થઈને ગાઢિયામાં કે નહીં?
પાકું જ કરવું કે નહીં?
એ તમારા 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 કરમ નડતો હોય અને ખોટા.
હા, અમારે ને તો કોઈ નડતું નથી, ઓલે સોમલાલ નડે છે.
હા ભાઈ,
યાર તું પાછું
હેડ તો આપણે જઈ આવે
સોમલાની વાત સોમલાની
પાકું કરવું.
એકદમ.
વાત કરો છો ને. હાલો લે તો હેડો, તમે બધા કહેતા માર તો ભેગું આવવું પડે.
આ બધું પડે.
આ પિન્ટુ હમણાં વાત કરું તમને. તમે થોડુંક મન આલો ને કે તમને હલવા આવશે પાછો ઓલો અણરઈ
એટલે વાત સાચી.
હે હકતાથી હમણાં આવતો.
અણરઈ તો મોટા સૂતી છે, મને ખબર છે. આજે અણરઈ બોલાયા છે પણ રતા નથી રહ્યા ને ભોપાઈ કરવા.
હા હા, ભુવાનું કઈ ઠકાણું નહીં હો.
એટલે ના જાય ના, આખા ગામમાં પહોંચ્યો છે.
એમ એ અણદે ભૂપાઈ, અણદે ભોપાઈ,
ચિયા છે રે? એટલે ઓય મારા કરવા મારા કાકો અંદર આવતા રહે, કામ હોય તો કઈ.
અમારે કામ નથી, તારી બા કુકીને વાળવા આયા છો.
ઓવે મેલ્યું જા ને અણરઈ.
ઓય મેં તારા બાપને અણદે ભોપાઈને.
એટલે છોકરા ચિયા હતો ને ચિયા મારા તપિયા ભંકરા છે જોતા.
ગામ ના છે ચિયા કામ.
હે આજે આ તો મંદિયા
હા ચમ
એ ભોપાઈ અણરઈ અલ્યા પણ અહીં નથી તારી મંદવાનું ને તારી ઓલો ઓલો સોમી ઓય બજાર હવે તો આમ ઓલે મેલ્યા છે તમે કુકઈને
હમ હમ
હા, હાથે પગે થઈ ગયો છે હવે તો એ.
થઈ ગયો છે.
તે કુકીમાં એને જપ નહીં કરવા આલતા
એટલે તો તમે ચમ બળી થઈને આવ્યા છો અહીં?
તો અલ્યા ફરે આ જોજો લ્યા
પણ બોલાયા નથી બધાની.
કોણે બોલાયા?
તો તમે
તમે સોમેન બે હતી.
ઈ તો મેરી એટલે સોમાન ગરજ છે એટલે તમે બોલાયા. મહેનત તો તમારે આમંત્રણ મેલ્યું
તો.
જો ભૂપો કરે કપૂરી.
આયા.
હે
આયા છો અણદે તો કુકીમાં લાવણી લઈ જાઓ
શું છે એમ થોડી હોલી વળે તો તો આલું પડશે, એમ ના થાય.
તો પછી તમારે કઈ લેવાનું છે?
પણ હું શું કહું, આપણને ખબર છે કે આપણા આજે ભોપાઈ છે અરે વાહના, એટલે તમને કુકી આવે છે હાથની કે ખાલી નાટક કરો છો?
હા,
ના ના, એમ ને સોમાન તો ફોડાવે સાચો રાજ પૂછે હોતા ખાટલે પસાડે.
તો સોમય હશે નાટક કરે
અરે કુકીમાં તો
તમારે શું છે?
એટલે આ દુઃખ તો છે તાર તો બધાને બોલાયા છે, તો હવે તમે બોલાયા છે તો હવે જઈ આવો.
રાશે બરાબર બેટી પા પાણી લેતા આવે.
લઈ આવો તો ચેક. હમ
હેડો તો આવે, હેડો.
ઓ મને ખબર છે તમે એમાં જબર હેવાઈ છો ઈ.
તો હાડો. હોવે
ઘરનામાં સા પાણી ના હોય મોડું ચમ પણ તમે એ કા
આ કુકીમાના નામ ઉપર કમાઈ ખાશો.
અને આગળ કહો
હવે કઈ કુકીમાં કઈ કાંટો લાગ્યો તો બોયડીને એમાં મરી ગયો, કઈ આપઘાત કે એવું કઈ કર્યું નથી.
કર્યું નથી.
મારી તો જ્યાં આગળ તમે રીતે બોલો ને તમે ને ખબર પડી જાય કુકી ચી માયા છે.
શું અમને તો ખબર છે કુકીમાં સારી રીતે ઓળખો છો, બરાબર?
તમારા આગેવાનને થોડો પાવર છે, તમે એ બતાવો પાર હતો.
અમન ખબર છે
અમને તો ખબર છે કે તમે તો છૂટો નીકળે કુકીમાં છોડતો.
આ કપાળમાં કપાળમાં તમે ખાટ હાથ
ઓય
ઈ તો
ભાત
કન ભૂમણું શું તું યાદ છે ને?
બરાબર હે, ખાવાય ના હાલતો.
ખબર
અને તોય હજી એમ કહે છે કે આગેવાનને પાવર. અલ્યા પાવર તમારે છે.
શું છે તમારે?
આ જો આ મારો મોટો નાટક કરે રોય.
રીતે બોલો આગેવાન ઓલા સોમય પૂછી આવો બેટું ખાઈ નથી તો દીકરું આમ આમ ખાઈ.
શું ખાઈ અલ્યા કે કુકીમાં કે આપઘાત કરી કે મરી નહીં ગયો?
એ તો ભલે બોલી દે મરી તો તમને નથી ખબર, તમને નહીં ખબર.
બરાબર, ખાલી કાંટો લાગ્યો એમાં
આટલું કોટું હતું
એ તો બાપે એ તો તમે તમે અમે તમારે શું કરવાનું છે?
કુકીમાં મરી ગયો.
એમાં તો મરી ગઈ.
લ્યો એ તો નાટક મત કરો.
છૂટા ઢેકડા સોજે અમને ખબર.
એ તો હવે તમારે હું મેલી તમને ખબર પડશે તાર તમે આવશો અંદાજી કોણ
અમને તો કુકીમાં સારી રીતે ઓળખતો હતો.
તો કુકીમાં તો તમે ચલા ગોળો કરો છો? તો અમે તો હું તો એને પૂછું છું.
તો પછી પણ કુકીમાં તો રેડી તો નાટક તમે કરો છો.
સાચી વાત છે. તમને ભોડા એક પર દેખણું છોડીને ખબર છે, મને છોડીને બે હારી.
કોણ કામ મોઢા તું તાર બાઈ હતી ખરા. એ તમારો છોકરો કહેતો કાકા મોડું થાય તો બીકાવે છે એમ કહેતો.
કશો નહીં, તમે કઈ શું થતા હતા ખટપટ?
એ તો છોકરા કઈ બીકાવે છે કાકા હેડતા હું મેં ઘોડા કરીને આવતા હતા.
એ આગેવાન, એ એના હાથમાં ને હાથમાં તો રોજ એવા થઈ ગયા છે.
હા થઈ જ જાય ને તો પછી
આ ઉઘર મને કોણ ભેગું લાયું?
અમી લાયા વાહના થતા ક્યાં મેલા?
એટલે વાહના થઈ ચા મેલવા.
તો હેડ તો તમારા સોમન ફોન કર્યો.
આ ઘરી જવાનું ડાયરેક્ટ.
એ તો હડો
હું છે ને કઈ મેં છે કઈ કઈ હું કઈ આગેવાન છું? આગેવાન ના એટલે તાય આગળ
તો નહીં, પણ કુકી અહીંયા આવશે ખબર છે? આ નાટક આ બંધ કરો, આ નાટક બંધ કરો.
લે પણ એ અલા કાકા લે, કાકા લે, ભાઈ ભાઈ, એલા કાકા શાંતિ રાખો લ્યા, હું કોને શાંતિ રાખો લ્યા, શાંતિ રાખો લ્યા, પણ મોક્ષો કો પણ
હોવે હા લ્યો, આ કુકી માને કુકી
બાપ દીકરો નાટક કરે.
આઈ જતી જતી રહી
બીજું કઈ નથી, બરાબર?
તાર બે આવે છે.
હું લ્યા મેલો પડી લ્યા.
શું દોઈ
ઓલે ગારથી
પણ આગેવાન તમે હેડતો હવે શાંતિ રાખો ને.
હવે બીજી બધી
હમણાં આને હમણાં
સોમે ને ખબર
વાતો મેલો ને હવે ઓલાનું દુઃખ છે તો
આને હમણાં ભોગલો વાળ છો પણ હેડો લ્યા કપૂર
આગેવાન
હવે હેડો હવે.
હેડો.
આગેવાને ચમ લાયા તમે ભેગા? આગેવાન નથી હવે પરસાદ છે.
હા હા
વગાડ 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 ઢોલી વગાડ.
હા
લઈ દો ને મારા મોઢા છે, લઈ દો ને કામ હમણાં આવી ગયો.
એ આવે.
હવે કુકીમાં ખમા કરો, હેડો હેડો હવે. કુકીમાં શાંતિ રાખો, શાંતિ રાખો.
આમ કા ઈ તો વાત છે. હું અહીંયા કન કને ઘણા ના હતા ને ઉછળી ગયા છે તમને. હું બે વાર નતા ઉછળી આલ્યો તો મને તો જબર ઘોડિયામાં આ ઘોડામાં જુઓ
ના
પડી ના
જુઓ થોડી છે અલ્યા મને તો જબર ઢોમણા કર્યા છે.
અરે હજી ધોમણું દેખાય ખરું.
એ એ કુકીમાં
હું સોમન ઘડી ના આવું, સોમો બારી આવશે.
હે કુકીમાં
કુકીમાં
કુકીમાં શાંતિ રાખો, મારા કેવાથી શાંતિ રાખો છો.
શાંતિ રાખો, શાંતિ રાખો, આમ પડી ના જાવ.
ઓ ખમા ખમા.
ખમા કરો, ખમા.
આ ચમ આમ ડિસ્કો કરે?
ધન છે તારા તે.
સોમન ઘડી ના આવે. સોમન બોલો બોલો દો ડબલ
તો કોણ આવશે તો? અલ્યા અલ્યા
એ
અલ્યા હા હા એ લો
દીકરાને ઘડી હું દઉં ખોચી ખાવાય ને
એ સોમાય,
સમય હેડો હેડો.
આ આયા
આ
હા જો
કુકીમાં
કુકીમાં આયા છે.
આખો માણસ કેવો
ચાલુ પવન દે,
હવે
થઈ ગયો છે.
ચાલુ પવન દે,
પછી લાગો કુકીમાં.
છોટા નથી ખોદવા મારા પગ કાળ મોઢા.
ચાલુ પવન દે કુકીમાં.
કુકીમાં તો જબર પાવર છે ભાઈ.
એ ભાઈ, તમે છોકરું કહી દઉં, કુકીનું નામ કોઈ ના લેતા હો ભાઈ.
હા હા
આ તો આ રીતે પરિચય તાર ના આ તો મોટી સોરું ઘણું છે પાછો.
આ તો મારે ઝઘડો થયા ને પાંચ વર્ષ થઈ ગયો.
ઓ ખમામાં ઓ હા
આ વાત સાંભળજો, કુકીમાં પા ખતરનાક હોય
એમ
હો હું તો જાણી છું, જાણીતો છું.
હોય જાણી જજો ને.
હે ભૂભાઈ, આ ટોટી શું ચમ આમ કરે?
પાંચ વર્ષ થઈ ગયા છે કુકીમાં ને, એટલે અમારે ઝઘડા થયા ને, પણ કુકીમાં મને હળવે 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 કરી લઈ લીધો, બધું મારા કંથી લઈ લીધું.
મારી વાત સાંભળે સોમય, કુકીમાં કશું કરતો નહીં બચારો, અને તું ધંધો નથી કરતો, કમાતો નથી, એ બધું આડું આવે છે.
હા, પણ રાત દાડો ધંધો કરો પણ કઈ વધુ વધુ તો પડે ને. હોય
આખો દાડો હુઈ રહે છે અને એમ કે વધતું કાંઈ નથી. અને કુકીમાં તો આના ત્રાસથી મરી ગયા.
હા, ખમા ખમા
હા, વગાડ વગાડ ઢોલી વગાડ.
આગેવાન તમે કુકીનું નામ બધે બધા ના કરો હો.
ખમા.
અલે અલે મારી તળિયા નહીં વચ્ચે હોય ભાઈ,
આના તો બોડીના કાંટાને લાગ્યો તો મરી ગઈ બચારી. આ બધા નાટક છે હોય.
મોં
નાટક નથી ભાઈ, હાસુ.
ઓવે ધનુર થઈ ગયું તું ને લ્યા.
અલ્યા ભાઈ, અલ્યા આ પકડી જાય છે આને.
હેડો કુકીમાં હેડો, આપણે હેડો,
આ જુદું પણ આમ શું કરી મો શું
ક્યાં નાખે કુકીમાં બધું?
આપણે હવે બધી વાળવાનું કરવું કરો, હેડો
મારી વાત સાંભળો, આમ આવ.
હા, વળાવો કુકીમાં ને.
એટલે હવે તમારે શું કરો, આનું શું કરવાનું છે?
વાળીને લઈ દો, લઈ દો.
એટલે ચા વાળી લઈ દઉં?
હા, અણદઈ ચક હવે મેલી આવો આ કુકીને.
એટલે આ પણ મારી વાત માનો, આ આ તમારે કઈ ઘરે ફોંચી ખાવાની નથી, ચમ નથી? આ તમે કઈ કામ નથી કરતા ને આ બધા આ આને બધું ફાવતો ચડ્યો છે. પૈસા તમારા હાથે કદી બે ખાવા છે.
ના ના એવું નથી, કુકીમાં હાથમાં મને વળગ્યા છે.
અને આ તો આ તો નાટક વાળો છે દંડો.
એટલે આ કુકીને કઈ કઈ શેકણી હાટું નથી શું?
ના ના ભાઈ, કુકી કુકી ના કરો.
કપૂરી, આને તો ચાર રસ્તે વાળવા દવરાય.
એ તો અહીંયા જ આવવાનું છે, પણ હવે આ હેડો ભાઈ, આજે મને શું કરવું?
હડો.
આ તો વાંધો નહીં, વાળી કુકી માં મિલી આવે અહીંયા.
હા ભાઈ હેડો. હા મને મને હંતોક થાય એમ.
અલ્યા હો વાતાની વાતો એક હવે આ સોમયને દખ છે ને એટલે હવે કાઢવું તો
હા ઓ ઓ ભાઈ,
હે, કાળી શીશી પૂરી છે, ધોળી શીશી
પડશે જ હવે આપણે.
કાળી પૂરો દેખાય નહીં હોય.
અને વળીને આણ દઈ કે ના બી ના પડો.
અણદઈ પાસે નહીં, બીજા કોઈ પાસે ના જાય પડે, ખતરનાક છે મારી
ઓ
હેડો હેડો હેડો,
બેટી.
હાલો
હોય
જે જે વિધિ થતી હોય પેલી કરો.
એમ કરો તમે તો એમ
હેડો.
અલ્યા પણ આ દીકરું આ આણ દઈ તો ભોપાઈ ધોણાઈ ધોણાઈ.
કઈ કરતો નાટક
હે કુકી, તું આવા ધંધામાં ચા
ફસાઈ ગયો તો મને.
હે કુકી, તું આવા ધંધામાં ચા પડી તી હલવાણી શું માના.
ખમા ખમા કુકીમાં ખમા.
ચીગુ તું થોડોક માપે બોલ.
ખમા. એ માપે બોલ, એ માપે બોલ ગા.
વગાડ વગાડ મશા ઢોલી વગાડ.
બોલી કરાના કર્યા આને આને લે ચાના લઈને આયા
ભલે.
ફફડાય ફફડાય તું તાર પછી ફફડાય, હું બેઠો છું.
પાવળિયા આવવાના આવા. ચાઈ પાવળિયા લઈને આયા આવવાના. વાળવાનું સામગ્રી તૈયાર કરી.
ઓ ઓ ભાઈ, શું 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 છે?
ઓ પેલો તો ધતુરો દોશે એની રી બોલીઓ ફરી છે, બોલીઓ કાટો દોશે.
હા તમે લેતા આવો જાતો.
અમે શું લેવા લેવા હતા? અમે ચા અહીંયા કામ ભેગા હતા.
હા અણદઈ
એ આંકડા ના પતા પર મને પૈસા નો લેવા તો હું સોમા
એ એટલે લેતો આવતી તારી માં કુકી,
હું કોઈ નહીં જવાનો.
આટલી ખાલી કરી છતાંની નથી તારા લેવલે.
ખાન મને
તારી માં કુકી છે ને વાળવા લેતો આય તાર.
હું તો કોઈ નહીં જવાનો, હું નહીં જવાનો.
અરે આજે મોકો છો ને મો
એટલે સોમય આપણે તમારું દુઃખ છે ને, તમે કોક વેત કરી
આવો આવો
દુઃખ હશે લઈ આવશે ને
નાખજો.
ગોતી આવું.
કઈ નહીં.
અલ્યા પણ
એ ભલે મોં તો ઉતર ના કરે.
અલ્યા પણ ચાર નો નાટક કર્યા તો ચાર નો
હા તો એ તો અણદબાઈ લાવ્યો રહ્યો છે. ઓય
લાયો રે. હા,
કલાક
નીચે
એને
ઓય અણદબાઈ લાવ્યો રહ્યો છે.
બોલો, નીચે બોલો.
વિધિની ખબર હોય એમ.
દાવા દે, દાવા દે ને.
એટલે કલાક થી પણ ચાર
અલ્યા જીગુજી, તમે રેગડી તો હારી કરો, આમ તો કઈ રેગડી હોય
એટલે અમે ચા પાવડિયા બાવળિયા છે, આ તો બેહતું કરી દેવરાય.
હા, હવે
તો પણ આ રેગડી છે શું કોઈ ખબર જ કઈ પડતી નથી.
નાટક, આ બધા નાટક છે.
તો
ચા ચા
વાત હારી. હાલ ના મોરે આગળ કરું હેડો.
તમે અમારા આ ભેગા
તમે તો થોડી ખારી કરો છો તમારે એને રાખો.
એ પર ઉભા રહો, અત્યારથી
આ ઓહો, આ બોયનું આ ધતુરાને
બોડીને કાંટે મરી હતી ધતુરો એને પગ મટકાઈ ગયો હતો.
હા, ખમા ખમા કુકીમાં ખમા.
નાટક નાટક કરો છો મારું તો નાટક.
આ શું આવ્યું ભાઈ?
આ એના બાપ જેવું જેવું નાટક કરો.
મને તો એમ હતું કે હાથની કુકીમાં ધૂણવા આવી.
હે આ તમન ની ફારો હે અણભાઈ.
એટલે નાટક
હા,
આન કોણ આવ્યો તો?
આ તો લાગે ચીયો કાળ પહેરવા આવ્યો છે.
કે
સમય પેલી દડા તો બધી હેડો હાજી તાર ગાપેથી લ્યો.
હો હો
હે અલ્યા, હે અ, ભૂપા, કંક ઓલું તગારું બગારું લાવો ને વગાડવા.
શું કે? સમય ઘટી લેતા.
તગારું નહીં ભાઈ, ડોલ પડી હોય એટલે આવો ને, ડોલ ડોલે જતી રહી છે કુકીમાં તો.
એ લેતો.
કાકા મન તો છે ને થરી આખું
પડી છે પડી છે બે સોડી હોય એટલે તો
હા, કુકીમાં તો ડોલે
એટલે આ
લાવ તગારું, લાવ તગારું.
હે કોણ હું કહેતો હતો?
હા હા,
આગેવાન. આ આખી રાત કાઢવાના છે.
બસ આ નાટક જ કરવા વાળા છે.
ઓ ભાઈ, લાગે લાગે.
મેં નાટક ક્યાં ખબર છે?
આમ પકડો તો ખબર પડે. લ્યો.
તમે
લાગે આમ આમ દબાવો, લ્યો લ્યો.
હેડો હેડો ભાઈ, હેડો.
હે ભાઈ.
ઓ હેડો.
આ શું ભાઈ?
હો.
તમારે દુઃખ છે?
ઓ દુઃખ છે.
રેકડે
પણ આંગળી વેચ કરતા આવડતી નહીં.
છોકરા તને ધોળતો નકા ગામમાં દીકરા મારશે.
વગાડ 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 ઢોલી વગાડ બાવળિયા.
દાદી દે તે દુઃખની વેળાએ હાથ પકડ્યો તો
ખમા ખમા કુકી ખમા.
અને ઘરમાં કોઈ ફૂંચી ખાવા નતું.
છે, છે, ભાઈ, છે.
તારે અણદાનો તે હાથ પકડ્યો તો.
અલ્યા પિન્ટુ હાથ ને કા ધોતી ને બોતી મિલાવશે.
ના ના, એમ તો મોય થોડા ઘણો ઘણો.
ઓ ભાઈ, કો કુકીમાં નાણે પિન્ટુલાલ.
હું તો મેં જો કુકીમાં કોઈ ખમા ખમા માં ખમા.
આમાં તો કે કુકીમાં ના આવે.
ભાઈ રમતા રમતા તો કુકીમાં રમતા રમતા મેલી
આ સો મહિને સો મહિને કરે ના આવે. તમે થોડુંક એક ઠેકડો મારો.
આ છ મહિના જરૂરી છે. આ રેડી છે. આ રેડી છે.
ખમા ખમા.
રમકે
મને ના આવડે આવું.
રમકે રમ.
તો તમે પણ નાટક કર્યા છે મારા કાકા.
કુકીમાં.
આ આવડે કુકીમાં તો ખોટા છે, આમ તો નાટક છે બધું.
કશું આવ્યું
આ પણ સમય તારે દુઃખ ઘટાવાય પાછું ભલાવાનું છે.
આ પાછું મેળ આવશો હોય હમણે.
આ નહીં ખબર હતી.
લઈ જવાનું છે હોય.
ખમા ખમા.
કુકી ચીવી છે નહીં ખબર.
હવે ખતરનાક છે ભાઈ કુકી.
અલ્યા પણ તું ટોટી ના સારા સોનું મોનું ઘડી પૂરે.
આ પીના છે.
કુકીમાં આ હવે વરે થોડોક લટકો લેતો રહ્યો એટલે હવે આઈને બધાને વિશ્વાસ.
છડો ઢોલ વગાડો.
તમને બધા અભિમાન.
હા, પણ ઉભા રહો માં, ઉભા રહો, હમણાં આવો માં, હમણાં આવો. હું શું કહું છું, હવે ઘણા નાટક હારા ને હવે કાકા હવે અરે વળી શક થાય છે પરો ખોટા
નાટક નાટક ના કરો તો પડે એમ તમને ખબર.
મને ખબર છે એટલે હવે ઘણું નહીં કરવું હવે તો આપણે.
આઈ, અલા, મારી માં, આઈ.
છે ભાઈ કુકીમાં છે.
હવે ભાઈ પોતાની માતા એ શું કુકી હાથી આવે છે.
કુકીમાં
હે આપણે હથિયાર ભેગું લાયા.
ઓવે બસ બસ, રેડી રેડી.
ઓહો,
રેડી લો.
હા ભાઈ ભાઈ રેડી રેડી રેડી.
હલવાયા છે, આ ક્યાં લઈને આવવાનું?
કરવા પડે તાર, એમને એમ તો ના મનાય,
આ બધું ક્યાં લઈને આવવાનું?
હા તો આલી ગયો ઈ તો વાંધો નહીં.
આ બાયડા કાપરા છે ઘરી તો હાથર છોકરો વાળી નહીં મારતો.
એમને એમ તો ના મનાય. આજે સારે તમે છોડો, તમે છોડો.
એ હાંકોળા અત્યારે નહીં લેવરાબી, આપણે ચાર રસ્તે લેવરાવે એટલે
હા,
ચાર રસ્તે.
સારું રહેશે.
હા વાત
મજા આવી જવાની છે.
બરાબર, આનું સેટ થાય, ચાર રસ્તે સેટ થાય.
હા, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
લ્યો.
હા,
ચાચા,
આપણા બેડા કાબરા કરવાનું છે આજે અમારા બધા કામ
મને એવું લાગે છે કાકા તમે હા કોળે મોટ થોડી હાડી મોટ નહીં હાટું હવે.
તું તું ધોણતો નહીં હવે, નકર મારશે રે.
ઓય હેડો હેડો ભાઈ હેડો.
તમને મોટે ઉપાડે વળી ગયું.
ઓય ભાઈ તો હમણાં કુકીમાં હમણાં જો હા કોળું ને કુકીમાં નથી એમ તેમ હોય પાછો હોય. હા હમણાં આમ તો અડધો દે હા કોળું લઈ લેશે.
હે વગાડે ઢોલી વગાડ દે, હે આ તો હાકણના દાડા લેવાના છે.
એટલે બંધ કરો કે ભાઈ બંધ કરો.
એ અલ્યા પાવલિયા કરી ખોરે.
હે ચાર રસ્તા નક્કી.
હા
આ બધું મોટું થાય હો ભાઈ.
ખમા કુકીમાં ખમા.
જાય છે.
આ આગેલા રસ્તા હતા.
ખમા ખમા
આ આ કુકીમાં આ જો હથિયાર હતી એમાં પણ.
તું ભૂલી ગયો તો હું તો આજે ખાંકો પાણી લીક આવે છે, ભૂલી જ ગયો ને.
હા કુકીમાં છેટા મેલવાના ગાય તો ધોડી ના આવે ઘરે મારે હોય.
એ પાવલિયા કરી એ સમય આપણે વાત અધૂરી છે.
હા શું?
તમે કીધું ફાંકો તો તો હું શું તમારા કાકા ઘૂઘર મનાના કોઈ કરો
ના ના ભાઈ એ તો ભાઈ ટેવ છે ટેવ.
ખોટી લાગે આ
ખમા કુકીમાં ખમા.
આ કુકીમાં
ધન છે તારા તેજ.
હા આ ભાઈ થોડું બગાડ બગાડ હોય હોય.
ખમા ખમા, ઢોલી વગાડ વગાડ ઢોલી વગાડ.
હા ભાઈ હા કોણ હાલો હા કોણ હાલો હવે હા કોણ હાલો ઓ હોય.
આલવી પડશે. ના ના, તમે ચાર રસ્તે જાઓ.
ચાર રસ્તે.
હા વાંધો નહીં.
હા કોળા બે રહેવા દે રે મૂકો.
ચાર રસ્તે છે ને ઈ ના
હા હા હાજો વાંધો નહીં.
પકડ હવે સાચો.
હે ભોપા હાથ વિતરે દે, નકા દાડા બગડશે.
હા કોળો આ તો ઠાઈ રાખવાના છે કાકા.
હે નકા હું કોઈ દાડો ભોપાયણું કરવા જાતા ની, નકા
પૈસા કમાવાની વાત છે.
ખમા ભાઈ ખમા.
બધું રમણ ભમણ થઈ જવાનું છે.
હો
હા, સાચી વાત.
ખમા ખમા.
હે આવી કુકીઓ તો કેટલી ધૂણવા જાશે નકા.
આ શું બોલે છે?
જા રેવા દે, ઉભા રહો લે, મારા કાકાને હા કોળા આલો કપૂરી.
ઓ ઓ ભાઈ હાલો હવે હાલો હા કોણ હાલો હવે.
તું બટી ચમ ભેગો રીન તારા કાકા ના ભૈડા ફરાવે છે.
પાડો સમય ઘડીક પાડે.
હો હા હા ભાઈ હા તો
આ તો થોડોક આપણે પડતો લેવો પડે ને.
સેટ સેટ કરો સેટ કરો સેટ કરો.
રિવાજ છે ભાઈ. ઓય
તમે પિંટુથી કરો. હું શું કહું, આજે જો ભાઈ હાથી કુકી આવતી હશે તો આપણે નમી પડશો.
હા હા,
ઓ નમી પડું હું તો.
કાકાને તો હેરતો લાવરો
હા મન તો વળગી છે.
તમે થોડાક હાજર રાખો અને આમ થઈ જાવ આપણે શેતા શેતા.
લ્યો આણ દઈ.
ઓય
મારી વાત સાંભળો, હાલ ભાદરી ખબર, દૂધનું દૂધ અને પાણીનું પાણી.
આ મારા મને ખબર છે બૈડા ફડાવવાના છે. કોઈ અસોળીઓ નથી મારતો છોકરો
હો ભાઈ
અલ્યા પણ તું આમ રા ભાઈ થોડા શેતા.
વાળો.
હે હાકળ લેવાના દાડા આયા, હે આ તો ભૂવો લાગે.
મને ખબર. અલા પણ ઠાકા
હા ભાઈ, શાંતિ રહે.
શાંતિદાસ ભાઈ હા કોણ લેહરા હોય.
કુકીમાં આવો હવે તમે.
આવો કુકીમાં પધારો.
એ બે લે આવે તમે શાંતિ રાખો આવશે હમણાં.
અમારા હું થોડીક રેકડી કરું.
હા, નથી કરવી.
હા હવે આવશે કુકુ માં મારી માં આવશે હવે તો.
હા હવે કુકીમાં હાથ આવશે.
હગાઈ પાવળિયા બધા.
ઓ ભાઈ કાકા લાગે છે.
આઈ કુકી માઈ, આઈ
ખમા કુકીમાં ખમા.
આઈ પડી હો આઈ કુકી માઈ.
કુકી ચમ તું આમ કરે છે ખબર નહીં.
હે આવા ધૂણવા તો ચણે રાતાની.
તું તો ફૂટલ ચમ થાય.
પડી ગઈ કુકી માં, પડી ગઈ.
ખમા ખમા.
લે લે
ધન છે તારા તેજને.
હવે અહીંયા નહીં, અહીંયા નહીં, હવે અહીંયા નહીં.
હવે અહીંયા જઈને વાત, હેડો હેડો આગળ હેડો.
હા, ચાર રસ્તે, ચાર રસ્તે.
હવે કોઈ હાકળ બાકળ હાલતા નહીં.
આગેવાન વાત
અલ્યા લાવો હવે અમને હાલ દો એકાવનસો રૂપિયા હાલ અમે આડા હવે.
જો હાલ હાલ મોજ એ નમે આપણે
એ નમી પડો, નમી પડો, નમી પડો.
એ નમી પણ
ચાર મારી વાત સાંભળો. આગેવાન છે હા બોલો.
હું તો હાસો ચમ કાકા પણ ચમ થઈ ગયો?
ખબર કુકી આવી હે મોર તો એવા માતાના સેવા છે ને મજા આવી ગયો. બાકી શું કરી?
અસોળિયો મેલ આવતો ઘરે.
આ ભાઈ પડ્યું છું, આ ભાઈ
અલ્યા ભાઈ બોયડીના કોટા વગર વળશે નહીં.
પડી જાય ને મારો હારો લાલ થોડો થઈ ગયો.
કુકીમાં
મારા ત્રાતા કાપડા થઈ ગયા. તું કાલે રસોઈ હો પડે તારા બાપને.
અસોળિયો મો પડ્યો હતો તારા અસોળિયો તમે ચિંતા કરી હવે.
તાર બાપને પડી
હે કપૂરજી, આ કેટલા મેળવા આવો ને કુકી મને?
એટલે કુકી કે મોહનીય મહિને જાવું ના ખબર
અલા ચેટલે?
એ અંદાઈ, આ કેટલા મેળવા આવો ને?
એ આ રસ્તા આવો હેડો તા.
એક તો આગેવાને લોહી પીવા આયા.
આ લોહી પીવા નહીં આયા, કુકી માં મેળવા આયા છો.
હે એ અણસાઈ ભૂપઈ
હોવે
હમ બળે છે બળે છે. તમે તો કપૂજી મોડો ફેર પડશે ને તો હું દાંતમાં રાજીશ.
હા ભાઈ, હા કોણ આલ દો ભૂપા ભોપા.
તમે ત્યાં લાયા આવા હથિયાર.
હા, ભુવા લઈને હા કોણ આલો ભાઈ? હોય
આ શું કહો?
હે શું કરી?
ઓ કુકી માં આવે
કુકી માં આયા. ઓય ઓય
હોય હોય
સાક્ષાત આયા ને.
સાત સાત પર્સન્ટ છે સામે પડી લાગે તારે.
આલું હે તો આલી જુ તાર મને મેં બેડા કાપડા કર્યા તો એને કરાવું તો છોમાં તને આવશે તારે હા કોઈ લેવી પડશે.
ઓય હવ હે ના ના
ઓએ આ કુકી કે આલો ને બે કક લેવી પડશે તારે.
ધોણવા આવશે તો લેશે સમય.
તો મને જમ નહીં દેખાતી.
તને ના દેખાય તો પડી
હે દેરા જોવે તો હે કુકી દેવા જોવે.
લે છે સંતરાસ લે છે.
હા ભાઈ, લ્યો તો હવે મને થોડો થોડો આવે છે.
હે સોમો ધૂણવા નીકળ્યો હે કુકી
પિંડો લ્યોરો ઓલી લ્યોરો
લાવો લાવો હું પકડે.
વળજી.
આ તો બે નાખી હોય તો કુકી ભેગી
હવે આવશે અહીંયા ને આ કુકી
હોવે, કુકી માં ભેગા હતા.
તો બારો હા કોળે આવવી પડશે ને બધે.
આ એ તો મોનું કરો.
હા આવે એટલે હાલો.
હા, કોણ લઈ દઉં તે સાલ છે તો એમને હું તોણી.
ના ના
એ એ કુકી આ છે આવે
એમને એમ તો મને ખબર ના
હે વગાડ વગાડ ઢોલી વગાડ દે, હે તોમડા ફાડતી આવે કુકી.
આવે બંધ થતું કોઈ.
શાંતિ
મને બૈડા કાબરા કર્યા, બેટાને ખવડાવું દીકરું મને કેવર ખવડાવતું તો ખાતું હવે. આય આય કુકી આય બેટી આય.
નથી આવે ભાઈ, નથી આવે કુકીમાં.
અલ્યા આવશે.
અડધી રાતે વેળા જરૂર પડી
આ કર તો હાથમાં આલો.
આય આય
છે કુકી આવો કને.
આય વગાડ કાવડિયા.
આઈ આઈ
લે કુકી લે તું
એ એ
ચાલશે ચાલશે, એની નહીં જરૂર.
ભલે બૈડા ના લે
હા, તમે કુકીમાં બોલો, એની નહીં જરૂર ભાઈ, ચાલશે ચાલશે.
લે લે. મને મારા બૈડા કાબરા કરાયા તે. લે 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 કુકી ભલે મારી ખાધી.
લેવી પડે.
લે લે માં.
અને છે તારા તેજને કુકી
હે લેબુ ભી બજારે રાય કે કુકી ધોણવાય રે.
લે લે લે
પોતે હાથે કરીને કરો ધોવે રે હોબળા બોલાવે હમણાં.
બેડા પોળ થઈ જાય.
ઓહો હો.
પોતે આસળીઓ ખબર નારી દેખ ને ઘડી નથી કોઈ.
નથી કોઈ.
હા બસ ના આવે ને કઈ હવે ખાલી
ઓ લઈ લો ભાઈ, હાકો લઈ લો. ઓય નથી ની માં કુકીમાં જતે રહ્યો ઓય.
બસ કુકી હવે બસ. ભલે કાબરા કર્યા
હા
પાતી જો પાતી જો પાતી જો.
બસ બસ. ઓલે બંધા તાર બીજી ભાઈ.
એ સોમય
ઓ તાર છોકરો કે તાર છોકરાને પડી છે, તું ધ્યાન દે.
છે મન તો મન તો કોઈ
હે ઓ હારું રહ્યું ભાઈ.
હા આઈ તી
કુકીમાં હાથ
હા, આઈ તું કુકીમાં
અલ્યા કુકી નો કઈ હાથ કેવું છે.
એટલે હવે આવે છે.
આવ.
હાલો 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 વિધિ કરું પડી. હેડો
વિધિ કરજો પણ
અલા ચિયો કસળીઓ પોતાડ દો હવારનો.
એ અણદઈ, એ
અણદઈ
હા લાવો.
અણદઈ,
લે તો લે તો હવે આ તમારું રે છે.
પણ કને ના રાખવાનું.
આ અગરબત્તી પકડ દો. મને ભયા ખૂબ બીક લાગે છે હો ભુવાજી.
આલે
આ કુકીમાં રસ્તા વચ્ચે મેલવાના છે એમ ને અંદાજી.
આ કુકીમાં સપટાઈમ પહેરે છે ભેણા.
હા ભાઈ, શાંતિ રાખ, વગાડ તું વગાડ.
વગાડી દે થોડીક. રેંગડી ગા થોડું.
હે કાળા કાચ કાળી ગાડીયામાં ફરીએ.
એ એ ભાઈ,
આવો રે આવો.
અલ્યા એણીએ તો કાળો કાકરો નહીં પડે તારી ગાડી તો
વગાડ વગાડ ઢોલી વગાડ.
સોમા તારે હવે દુઃખ નહીં જાય. તમે બધા અવળા ફરો અવળા ફરો બધે.
હા હા, દુઃખ નેહરી ગયું. હા, આવડા ફરી તો ભાઈ.
એ અવળા ફરી જાય હેડો.
આ હાકળ બે પટા વળી છોડવા દે કીધું.
હા, કોલ લેવી છે કુકીમાં.
તું અવળો ફરી જા, તું અવળો ફરી.
હા લ્યો ભાઈ.
કોઈ દી આવે છે ને હવે આ લમણો ના વાતી આ કાબરા કરાયા કાબરા ત્યાં આવતી નહીં. હવે તો ઘરમાં રોજ વડ આવતી.
મને મને આસોળીઓ ના લેવા પડશે શોમાં બાકાનથી. હવે મોને
એકાવન લે તારા. ઓય એટલે એકાવન ફરતા નહીં નકર તમારા ઘરમાં દુકાન છે. હેઠા થતે બી અને કે પાછી ના આવતા જ બીને લા તો કાબરા કર્યા ખાઈ લે બાપડી કર
દુખાવ છે હોય એટલે ના આવે તો હવે મને તો હવે દીપભાઈ નહીં કીધા મારા કાકાને મને આ થપટું છે નથી કુકી મારો નહીં મારે. એટલે આ તો ખાલી ગયેલ હતી. એટલે હવળું કરવા છે ને પાસ આવશે હમણે કુકીમાં મારે.
પાછી ના આવે લે.
એટલે હમણાં પેલો થોડો પગમાં.
આ મારો બનાસકોઠો આ.